જામનગરમાં અમદાવાદના ખ્યાતિકાંડ જેવો કિસ્સો સામે આવ્યો છે. જામનગરની JCC હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ નામની ખાનગી હોસ્પિટલમાં દર્દીઓને જરૂર ન હોવા છતાં હૃદયનું ઓપરેશન એટલે કે કાર્ડિયાક પ્રોસિજર કરાયા હોવાનું સામે આવ્યું છે. રાજ્યના આરોગ્ય વિભાગે તપાસ કરી ત્યારે જાણવા મળ્યું કે હોસ્પિટલના બસો ને બાસઠ દર્દીઓની ફાઇલમાંથી ત્રેપન દર્દીઓ પર એવી સારવાર કરવામાં આવી હતી કે જેની હકીકતમાં કોઈ પણ જરૂર નહોતી. આ સિવાય એકસો પાંચ કેસમાં વિવિધ ગેરરીતિઓ પણ સામે આવી છે. તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે લેબોરેટરી અને ઇસીજી રિપોર્ટમાં પણ ફેરફાર કરીને દર્દીને હૃદયની તકલીફ છે એવું બતાવવામાં આવ્યું છે, જેથી હોસ્પિટલને પીએમજેવાય યોજનાનો વધુ લાભ મળી શકે. આ ગંભીર મામલો સામે આવતા જ આરોગ્ય વિભાગે જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી સસ્પેન્ડ કરી દીધું છે. સાથે જ ડોક્ટર પાર્શ્વ વોરાને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ સિવાય હોસ્પિટલ પર રૂપિયા છ લાખથી વધુનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. આ મામલે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાએ જણાવ્યું હતું કે પીએમજેવાય યોજના ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકો માટે આશીર્વાદ સમાન છે. કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે માનવતા વિરોધી બેદરકારી સહન કરવામાં આવશે નહીં. ત્યારે આવી ઘટનાઓ વિશ્વાસને હલાવી નાખે છે. આ મામલે તમારું શું કહેવું છે? નીચે કમેન્ટમાં જરૂરથી લખજો.